અને આપણે ટાટું યમ પંચું કરીને બોજ્યું છે તાપ, કારણ કે મમ્મી આખો દન હે બહુ.
રાચવા હોરા વાંસ.
જો જાડીએ મારો બુસ્કોટ ને મારી ટોપી ફેરી દીધી છે. એક પાળો આટલો કરે છે અમે અહીંયા ધૂપ થઈ ગયો અને દેખાતું હતું તો ઘણું.
થોડું એક
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો અત્યારે હું કામકાજ ચાલે છે તમને બતાવું. જો આજે કાઢવાના છે ઘઉં. તે ભાઈ તો જો શું કરે, વહેલી વહેલી બધી ઠેલીઓ રિપેર કરે. ઘઉં ભલ્લા બપડી ઘેર અને છોટું દોયડા હો ગિલાસ દોયડો થઈ રહેશે ને જે ફેરી પેલા પતંગના દોયડા લાઈ લાઈ અને બે જણા રિપેરિંગ કોમ કરે છે. જો જાડી આવી અત્યારમાં, કાલની થાકી છે,
ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે.
તો ગાઈસ, અમારા ઘરમાં દોયડા હે નહીં, દોયડા રોડ પર ઉગલા પડે અને
હા, સાના લેવા છે હે
હા, ચાલે ના ચાલે.
સાના શું કરવાના?
એ નાખીએ હન સાલ જ ને ચાર ચાર હેરા કર્યા હોય અસલ થાય.
હા, ચાલે, ડબલ કરે ચાલે. ચાલે, કરવી પડે.
પણ એ પાત્રો પડી જાય, નહીં મજા આવતી. એ લુગડા મસાલો મને
કાપી નાખે થેલી.
મજા આવતી હશે.
આ હીરા ઘણા દોડા ફેરી ફિરકી નહીં
આજ તો સકન નહીં આવતો. હા,
બે તો એમને ચક્કર આવશે.
આજ તો સકન નહીં આવતો, તાપમાં ના કરવાનું.
હમ ચક્કર આવશે.
મને હાલથી આવે ગૌ ભેગા કર.
છોટું છોટું. હમ તો ગાઈસ, એવું બધું ચાલે છે. જો મમ્મી બનાવે છે નાસ્તો અત્યારમાં. ગાઈસ, આપણે તો પીવો છે ચા. આ ફેરીંચી થાય ગાઈસ.
આખો દાડો.
એ બસ ભરાઈ જઈએ, નહીં મેળવતું.
ના મેળાવા રહ્યા છે ને પેલું નીકળી ગયું છે. એ પેલું પ્લાસ્ટિક પ્લાસ્ટિકનું નીકળી ગયું ને મોય જે લોખંડનું આવે છે ને એમાં એ એ રહ્યો કાંટ આવીને ખોટી ગયું આ. તો ગાઈસ, બે વાગે જેવો ટાઈમ થઈ ગયો છે ને બધા ચાદરો સંભાળે છે ગાઈસ. જો અત્યારે ઘઉં કાઢવા એટલે ઘઉં ભેગા કરવા જઉં છું ગાઈસ.
તો ગાઈસ, બાટલીઓ લાયા છે આજે ભરત ચા બાટલી કાઢી ગાલ્યો.
ગાઈસ, જો એનું શું કેવું થાય કરશે. આ લસ્સીની બાટલીઓ લાવ્યો હતો ને, આ બે પડી એ સાબ મેળીને પી ગયો હું એટલે કે છે.
બાટલી ની ચા બારી ગાલી તરતો ની ચા ના મેલ્યો.
પણ યાર પણ યાર પીવી પડે. અને જો રિક્ષા બિક્ષા તૈયાર કરી છે ને આમ જવું છે ઘઉં ભેગા કરવા ગાઈસ. તડકો જોરદાર લાગે છે અને આમ એમ થાય છે કે જવું એ નહીં, પણ શું કરીએ ગાઈસ તાપનું. જો કેટલા વાગ્યા છે હું ઘડિયાળ બતાવું તો મને. જો એ પૂણા ત્રણ કે અઢી વાગે, અઢી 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 વાગ્યા ગાઈસ.
તો ગાઈસ, આ બાટલી પીવાથી તાવ જતો રહેશે.
શું એ બાટલી પીવા શું થાય?
ભાઈને તાવ જતો રહેશે પેલી બાટલી પીવાથી, એટલે તમે પીજો.
હા, લસ્સી પીવા તાવ જતો રહે ગાઈસ.
થોડી વાર માટે જ ગાયબ થઈ જાય, પછી પાછી આવી જાય.
હા, તો ફાઇનલી ગાઈઝ વાગી જશે ત્રણ ને બાર થઈ જશે ને અત્યારે છે ને આપણે આવી ગયા ખેતરમાં અને આપણે ટાટું યમ પંચું કરીને બોજ્યું છે તાપનું. મમ્મી જો ત્રણ વાગે આવી ટિફિન લઈને આવી છે, કારણ કે મમ્મી આખો દન હે ભૂખ ભૂખ લાગે કે ખાવા થાય.
રાચવા હોરા વાંસ હોય. રાચવા હોરા
અને આપણા ઘઉં વાઢી નાખ્યા છે ને અત્યારે ભેગા કરવાના છે. અને મેળ આવવાનું ટ્રેક્ટર આવે તો કઢાવાય પડ ગાઈસ. પેલો ભાઈ આવે જો કે અલ્બો ભરીને. અને ગાઈસ જો અત્યારે એમ છે ને આ બધા પેલા તો છે ને ભેગા કરવાના છે, તો કણીક ખડા જેવું કરીને અસલ આટલા ચોક ભેગા કરવા પડી. ગાઈસ જો જાડીએ મારો બુસ્કોટ ને મારી ટોપી ફેરી દીધી છે. કેવી લાગે જાડી? આમ આમ ફરતી હવે કાઢી નાખી
ઓય વાટ વાવ તો સબ કાઢાવા સાલ તે
અને તો કાઢી નાખી જ હું પાછી ફેરી જીવન કાઢી નાખી ગાઈસ. અને આ ગેલરી પર લાયા છીએ ચોખા પૂર્ણીનો.
તો ગાઈસ જુઓ, પેલા પેલા વેરી ગાલ્યા સરદા કહું તો
ભાઈ આવું કરી છે રે
મોયરો આવે છે.
મોયરો ઇજ્જત છે બોલ મોરા સિંહ કે મોયરો મોયરો નહીં કે. આ જો ગાઈસ કેવું કરીશ મોયરો આસ મોયરો મોયરો આસ ને વેરી નાખ્યા છે ગાઈસ.
હા બે મકાન.
અરે સો એટલે નહીં બેહવાનું તાણ.
આવતા હા ગાઈ બે હવાની વાત કરી રહ્યા.
હાય પેલા હેઠ રશિયા હેઠ આવતા આવતા તાપ લાગ્યો
અલા બહુ તો.
એ હોય શું અંધારું થઈ
નહીં?
હા, આ બહુ તો પીઠ વાળા છે ને.
જાય હોય તો
પેલા હેઠ રશિયા આવતા આવતા તાપ લાગી ગયો.
લાગી ગયો પછી આમ નહીં લાગે.
હમ ગાય તો બસ. હા
આજે મન છેટલો તાપ લાગી ગયો.
મારું બુશર્ટ પહેલા જ નવું નવું.
હે આજે મન છેટલો તાપ લાગી ગયો.
હમ મમ્મી ટિફિન લાવીશ પણ મારે ખાઈ જવું છે.
ચોક ભરાવું ને કૂતરું લઈ જાય.
હવે એક વખત લઈ ગયું ખબર છે એ નહીં મિલ
એ બોલા બોલા, અરે બોલા તું,
આ હોય ભરાઈ દઉં.
ગમે તો મેકજો હાલ હોય તો કૂતરું પણ હાલ સજ નહીં છોછી આવશે.
વજન છે ઈ ના રે. એ તો હે પેલા વેસી વાળા છે ને કઈ નહીં હાલવું મારે.
અરે તું હોય લાગી યાર.
મમ્મી શો બરાબર છે ખોટો અમે
નવરા કોટા પડે ને તો કોટા કોટા થઈ ગઈ.
હા એ દિન ભરાવાનો દર લે પોકાઈશું પેલો રહ્યું નેસું
લે ઈ શોય રહે એવું નહીં. એક હું પેલા જાડા ડખનો ભરાવા જતી
બસ
ના રે વજન છે તે
ર ભાઈ આગળ ના પડો લે લે બસ મૂકી દે.
ના રે રે તું મને ખબર હતું પણ ઢોળાઈ જશે.
ફાઈનલી ગાઈસ જો એક પાળો આટલો કરે છે અમે. જો ઊંઘી સેવી લાગે છે ગાઈસ જોજે. અને હજી તો કામકાજ ચાલુ છે અને મને એવું લાગે મમ્મી કેટલા ઘઉં લઈને આવી છે એ મને એવું લાગે છે કે રે વચ પડી દે સાદરો આમ ચાલુ કરવા પર
બરાબર પાસે આખું છે
શું કરું
પાપું છે
પગ ઠેડું વાગ્યો, જાડી ચાદરું ચાલુ કર્યું. તો ગાઈઝ, વાગી ગયા અત્યારે લગભગ દસ કે અગિયાર વાગવા થઈ ગયા છે. હા, અગિયાર જ વાગી જશે ને. જો રાત્રે તો મોડા આવ્યા હતા તો ટોલું એ પડી રહ્યું છે. આપણે ઘઉં બહુ ખાલી કરી નાખ્યા ને આજે બધો ખાવા બેસે છે. અને જો આ રહ્યા આપણા ઘઉં. તો જો ભાઈ, તો અત્યારે આમ ખાવા બેસે, રાચી થરકું ખાધું એ નતું. આ બાજુ જાડી ખાવા બેસે. છેલ્લે છેલ્લે ઘઉં હતા એ રે નીકળી ગયા બરોબર. સાહસ મારી દીધું હતું એટલે હોજે પૂણા બાર જેવું થઈ ગયું હતું. ઘેર આયા ના આયા એવું બધું કર્યું ને એટલે. અને આ છેલ્લે છેલ્લે ઘઉં હતા, આમ ખાલી હું છેલ્લે એકલું નહીં નવરા પછી જ આખો ઉનાળો. હવે જાડી થાકી જશે અમારે શાપ બાપડી, એ ખાધું એ નહીં હોજ નહીં કોઈ. અને અત્યારે હુશેલ ભરવા જવાનું ના વાળા. એટલે અત્યારે જો મમ્મી બનાવે છે, આ એની હુખડી બનાવે છે. એ અત્યારે આપણે છે ને જવું પડશે ભાઈ બી નહીં કોઈ. જો પૂર્વજ છે કે રખવાડ બાવજી કે એ એવાને હુખડી, શ્રીફળ એ બધું ચડવા જવું પડશે. તો અત્યારે ભાઈને બે જઈએ છે અને હું છેલ તો બસ ઘરવાળો ના પાડે છે અત્યારે ભરવાનું.
પણ પેલા ઘઉં તો હાવરી લાગવા પડશે કે ભૂલ.
ઘઉંને તો લાવીએ, ઘઉંને ઉપર વધવાનું છે ગાઈસ. એટલે અત્યારે જઈએ છીએ તેવું બધું છે. અને રાતે જ ઘણું મોડું થઈ ગયું ગાઈસ. અને ભેગા કર્યા અને ઓહણનો હણ કઢાવવાનો પ્રોગ્રામ કર્યો ને એવું બધું કરીને થાકી ગયા ગાઈસ આજ તો. તો ગાઈસ, હળાબર થઈ જશે ને. જો હાથ તો અત્યારે હેડે આપણો અમુક ફાધરને ત્રણ જણા. જો ભાઈ છે ફાધર. અરે આ થાળી ઉપર બેસી ગયો નું તો મમ્મી લઈ લેજો.
અરે તાર મગજ નહીં.
શેરિયા મેં લે કરે સીટો હોય છે.
ગોરી નાચને ખાને. ગાઈઝ, આવી ગયા છીએ ખેતરમાં અને જો કાલે રાચી ઘઉં કઢાયા હતા ને એની થાળી બાકી છે અત્યારમાં, એ કરવાની છે આપણે. અને તમને બતાવું, જો કાલે તો ઘઉં હતા, એટલે કે આ જ બ્લોગમાં તમે જોયું હશે કે ઘઉં હતા. અને અત્યારે બધું ખેતરમાં હુશેલ જ તમને જોવા મળશે. અને આપણા વૈકણ મહારાજ છે રખવાડ બાવજી, એવન થાળી કરવાની છે. તો ભાઈને લેતા આવો એટલે ઘડી આપણે ખેતરમાં મોટો મારતા આવીએ. હુશેલ બગાડ્યું હોય તો બકરો એ જોતા આવીએ ગાઈસ. કાલના દાડામાં તો વૈકણ ઘઉં પડી રહ્યા હતા. રાચી ભાઈ મોડું થઈ ગયું ઘણું, પણ કઢાઈ નાખ્યા. જો અડધા તો ભેગા કરવાના બાકી હતા. અને ગાઈસ, જો એક સાદરું હોય પડી રહ્યું કે રાચી કોઈ સાદરું લેવા નહીં રહ્યું. એક પેલું સાદરું પડી રહ્યું, એક સાદરું ચો પડી રહ્યું ગાઈસ. જો પેલા સાડિયાની બાજુમાં ગાઈસ, આ પેલા એક સાદરું હોય પડી રહ્યું છે, કોઈ લેવા નહીં રહ્યું. આ રહ્યું આપણો હુશેલ. ખેતરમાં તો બધું એમને એમ પડી છે. તો આ ઉહેડ જ ગાઈસ હાલ તો ધમધોકાર. અને ભાઈને આજે જ મને એવું લાગે છે કે કે થાળી કરવા આવ્યા છે, પણ તે દિવસ આપણે આ મેગી બનાવી, મેગી બનાવવા ઓલે એ બધું લઈને આ તે દન પેટી ભૂલી ગયા હતા. આજે પેટી ભૂલી ગયા છે, મને એવું લાગે છે. કન્ફર્મ કરીએ પેટી લાયા છે કે નહીં લાયા. મને લાગતું નહીં કે લાયા હોય, કેમ કે બધું લાયા છે, પેટી નહીં લાયા. લખ જો ભાઈ પેલો ફરે. એ ગજા, પેટી લાયા છો? છેદન વાળું કર્યું પાછું.
મેગીમાં પેટી ભૂલી ગયા તો એમ આજે પાછી પેટી ભૂલી ગયા.
એ મેગી વાળો દાડો આવ્યો પાછો અત્યારે.
પેટી જ ભૂલી જવાય, બીજું બધું લાયા.
તો ગાઈસ જો આપણે આ લાયા છીએ હવે ઘણું થાળી કરવા. ઘઉં કાઢીએ આમ તો આપણે કરવી પડે વહેલી થાળી, પહેલાં ઘઉં પછી લઈ જવાના હોય, પણ રાચી મોડું થઈ ગયું.
ઘઉં
તે ભાઈ તો કહે છે કે પાથરા રહી ગયા છે, રાચી ઘઉં કઢાયા હતા ને થોડા ભેગા કરવાના બાકી હતા કે તે સાલું ભેગા કર્યા હતા ને પાથરા રહી ગયા લગભગ. જે હું જોવા જાઉં ગાઈઝ તો ગાઈઝ વધારે તો ઘઉં નહીં રહી ગયા, એક જ પાથરો રહી ગયો છે ગાઈઝ. પણ પેલું બગલું છે બેસી રહ્યું છે ગાઈઝ ટોશોમાં, અહીં બેઠું વાયરાનું ઈલોળ ખાય ગાઈઝ. તો ગાઈઝ જો અહીંયા દીવો ભરી દીધો, અહીંયા ધૂપ થઈ ગયો. તમારે ગાઈઝ ખોખડી ખાવી હોય તો આવી જાઓ ગાઈઝ, આપણે થોડી ખાઈએ. તો ફાઇનલી ગાઈઝ બાજુમાંથી પેટી નથી જે લાયા ને એવું બધું કર્યું. તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે સાડા પોસ ને તમને બતાવું જો અત્યારે આપણે શું કરવા આવ્યા છીએ. મમ્મીને બધા જો હુસેલ ભરવાનું આ કામકાજ ચાલુ છે. જો ગાઈઝ આ છેલ્લા સો સો હાથ જેવા પૂરા હોય ભર્યા છે, અડધો અડધો કટ્ટો હોય છે, હજી ભરવાનું ચાલુ છે. ને ભાઈ જો જો છે કોક કટ્ટું મિલાવા, તો મમ્મી ચાર જણો હોય જો. અને થોડી વાર છે લગભગ લાગે હત ભરાઈ ગયા બોરા બધા અને લગભગ ઘેરે જતા રહે. ગાઈઝ વાગી જશે સો સાડા સો, દિવસ હાથમી ગયો પાછળ. જો હું છે એટલે પૂરું થઈ ગયું લગભગ. આટલા પડ્યા બોરા બધા એટલા ભર્યા છે લગભગ. આ એક બે બોરા જે અધૂરા અધૂરા છે ભરા, તો ફટોફટ આપણે ભરી દઈએ. હું કહેશ ભાઈ
ઘણા બધા ભરવાના.
ઘણા બધા ભરવાના નહીં, માપના જ ભરવાના, વીસ જેવા બોરા, વીસ એકવી બાવીસ બધાને દેખાતું હતું તો ઘણું, પણ નહીં એક લોબા બોરા છે એક વીસ બાવીસ, એક વીસ વીસ બાવીસ બસ કે ભરાઈ ગયા ગાઈસ બોરા બધા.
ખાસું બધું દેખાતું હતું થોડું એક જ.
અને હજી ટ્રેક્ટર આવ્યું નહીં ગાઈસ, તો ટ્રેક્ટર આવે તો આપણા બધું ભરી અને ઘેર જવાનું છે. I hope તમને આ vlog પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળશું નવા vlog સાથે.